ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢમાં બિરાજતા હતા અને જુનાગઢના નવાબ હતા, ત્યાંના રાજા, મુસ્લિમ રાજા, નવાબ કહેવાતા. અને એ નવાબને બહાદુર ખાન કરીને હતા અને એમને સ્વામીનો મહિમા બહુ હતો, ગુણાતીતાનંદ સ્વામી. સ્વામીના દર્શન કરવા એક દિવસ સ્વામીને આવીને પ્રાર્થના કરી કે સ્વામી, આપના આશીર્વાદથી હું હજ કરવા જઈ રહ્યો છું. હજ હજ એટલે સમજ્યા ને, પેલો મુસ્લિમો મક્કા મદીના જાય ને, હવે સાઉદી અરેબિયામાં આવ્યું અને હજ કરવા જઉં છું. જિંદગીમાં એક વખત હજે જતા હોય એવું કહે કે ભાઈ એક વખત હજ કરવો જોઈએ, એવું એમનામાં રિવાજ હશે. તો હજ કરવા જઉં છું, સ્વામી મને આશીર્વાદ આપજો કે મારી યાત્રા સુખરૂપ પૂરી થાય. પછી સ્વામીએ આશીર્વાદ આપ્યા, કંઈ વાંધો નહીં. સ્વામી કે પછી પેલા બહાદુર ખાન નવાબ કહે છે, સ્વામી અમે અમારે એવો રિવાજ હોય કે અમારા હગાવાલા માટે કંઈક ને કંઈક લાવવું પડે. અમે હજ કરવા જઈએ ને એટલે વસ્તુ લઈ આવીએ. તમે બધા નહીં આમ અહીંયા આપણે અમે રિવાજ હોય જાત્રા કરવા જાય એટલે બધાને પછી શું કહે, પેલી લોટી આપે ને લોટો આપે ને કંઈક એને એને શું કંઈક કહે છે, શું કહે છે પેલી એને એના માટે કંઈક શબ્દ વપરાય છે, સમજ્યા? તો એ આપવું પડે, સમજ્યા? તો તમારા માટે સંતો માટે હું શું લાવું? સ્વામી હસ્યા. સ્વામી આપ જે કહેશો એ છે. સ્વામી કે તમને લઈ નહીં લાવી શકો. સ્વામી આપ જે માગશો એ લાવી આપીશ. સ્વામી કે તમે જ્યાં હજ કરવા જાઓ છો ત્યાં કે જ્યાં જ્યાં જાઓ ને ત્યાં અમારા માટે બે સ્ત્રીધનના ત્યાગી સાધુ લઈ આવજો. શું કહે છે? બે સ્ત્રીધનના સાચા સાધુ લઈ આવજો. સ્ત્રીધનના ત્યાગી એવા સાચા સાધુ લઈ આવજો. ઓ એમાં શું, બે શું બહાર લઈ આવું કે? એ તો ગયા હજ કરવા ગયા ત્યાં સાઉદી અરેબિયા ને બધે જ્યાં જ્યાં ગયા, પછી ત્યાંથી ઇન્ડિયામાં આવ્યા ને ઇન્ડિયા પાછા બધા જ્યાં જ્યાં એમના તીર્થો હતા બધા ત્યાં ગયા. અને છ મહિને પાછા આવ્યા ત્યારે સ્વામી જોડે દર્શન કરવા આવ્યા. સ્વામી રાજી રહેજો, તમારા મગાયેલી વસ્તુ હું લાવી શક્યો નથી. એવા સ્ત્રીધનના ત્યાગી સાધુ કે જેના બ્રહ્માંડમાં જેના માટે સ્ત્રી અને દ્રવ્ય નથી એવા તો મારી સામે બેઠા છે. બાકી મેં બહુ હતું ત્યાં બહુ હતું.